પોસ્ટ ઓફિસમાં મિત્રો ઘણી બધી બચત યોજનાઓ ચાલે છે. તેમાંથી મિત્રો સૌથી વધારે વ્યાજ આપતી યોજના છે, સૌથી વધારે રિટર્ન આપતી યોજના છે, તો એ છે આપણે સિનિયર સિટીઝન સેવિંગ સ્કીમ, જેમાં પોસ્ટ ઓફિસની અધર યોજનાઓ કરતાં highest Return આપવામાં આવે છે. તો આ વિડીયોમાં હું તમને જણાવીશ કે સિનિયર સિટીઝન સેવિંગ સ્કીમનું કેલ્ક્યુલેશન આપણે કઈ રીતના કરવું, તમારે તમારી જાતે એનું કેલ્ક્યુલેશન કઈ રીતના કરશું, તો આ સંપૂર્ણ માહિતી આપીશ. વીડિયો પૂરો જોજો અને હજી સુધી જો ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, સિનિયર સિટીઝન સેવિંગ સ્કીમનો એક વીડિયો મેં બનાવેલો છે, એની લિંક હું ડિસ્ક્રિપ્શનમાં આપી દઈશ. તો આજના વિડીયોમાં હું તમને જણાવીશ કે એનું કેલ્ક્યુલેશન આપણે કઈ રીતના કરશું. તો પ્લે સ્ટોરમાંથી આપણે મિત્રો પોસ્ટ ઇન્ફો એપ્લિકેશન છે, એ ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાની ઓફિશિયલ એપ્લિકેશન છે ડિપાર્ટમેન્ટ ઓફ પોસ્ટની. જો અહીંયા લખેલું છે ગવર્મેન્ટ એવું લખેલું છે, જે આપણે ક્લિક કરશું એટલે જો ઓફિશિયલ ગવર્મેન્ટ એવું તમને અહીં જોવા મળશે. Please verify that this application, જો અહીં ગવર્મેન્ટનું તમને જોવા મળશે કે પ્લે સ્ટોરે વેરીફાઈ કરેલી છે એપ્લિકેશન. હવે ડિપાર્ટમેન્ટ ઓફ પોસ્ટની ઓફિશિયલ એપ્લિકેશન અહીંથી તમારે ઇન્સ્ટોલ કરી લેવાની છે. મેં ઓલરેડી ઇન્સ્ટોલ કરી લીધી છે. એટલે જો ઓપન કરશું એટલે આપણને આવો ઇન્ટરફેસ જોવા મળશે. વીડિયો પૂરો જોજો એટલે પૂરી માહિતી મળે, જરા પણ સ્કીપ ના કરતા. તો અહીંયા પોસ્ટ ઓફિસને લગતી ઘણી બધી તમે જો આર્ટિકલ ટ્રેકિંગ છે, સર્વિસ રિક્વેસ્ટ છે, પોસ્ટલ કેલ્ક્યુલેટર લખેલું છે. ત્યારબાદ નીચે સ્ક્રોલ કરશો એટલે અહીં તમને જો ઇન્સ્યોરન્સ જોવા મળશે. ઇન્સ્યોરન્સ એટલે કે આરપીએલઆઈ, પીએલઆઈનું અહીં કેલ્ક્યુલેશન કરી શકીએ આપણે જાતે. ત્યારબાદ ઇન્ટરેસ્ટ કેલ્ક્યુલેટર લખેલું છે. તો મિત્રો, આપણે સિનિયર સિટીઝન યોજનાનું કેલ્ક્યુલેશન કરવા માટે ઇન્ટરેસ્ટ કેલ્ક્યુલેટર પર ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ પોસ્ટ ઓફિસની બધી જ યોજનાઓનું અહીંથી આપણે કેલ્ક્યુલેશન કરી શકીએ છીએ. જો સુકન્યા સમૃદ્ધિ છે, recurring deposit, time deposit, P P F, બધી યોજનાઓનું અહીંથી આપણે કરી શકીએ છીએ. તો અહીંયા આપણે જો ઉપર આમ સ્ક્રોલ કરશો એટલે જો અહીં સિનિયર સિટીઝન સેવિંગ સ્કીમ એવું તમને જોવા મળશે. અહીંયા આપણે એમાઉન્ટ નાખી અને કેલ્ક્યુલેટ કરી શકીએ છીએ. હવે યોજનાની માહિતી જોવા માટે આપણે નીચે આઈ બટન જે આપેલું છે એની ઉપર આપણે ક્લિક કરવાનું છે. તો યોજનાની હું તમને થોડીક માહિતી આપી દઉં કે કરંટ ઇન્ટરેસ્ટ રેટ અત્યારે સિનિયર સિટીઝનનો આઠ પોઈન્ટ બે ટકા વ્યાજ દર ચાલે છે પર એનિયમ, વાર્ષિક વ્યાજ દર આઠ પોઈન્ટ બે ટકા છે. હવે મિત્રો, આપણે લમસમ રકમ આમાં ઇન્વેસ્ટ કરવાની છે. એક હજારથી લઈ અને ત્રીસ લાખ સુધી તમે કોઈ પણ રકમ આમાં ઇન્વેસ્ટ કરી શકો છો હજારના ગુણાંકમાં. તો દાખલા તરીકે આપણે બે લાખ રૂપિયા મૂકીએ છીએ લમસમ, તો પાંચ વર્ષની મુદતમાં આપણે મૂકવાના છે આમાં, અને દર ત્રણ મહિને એનું જે ઇન્ટરેસ્ટ આઠ પોઈન્ટ બે ટકા જેટલું વ્યાજ થતું હોય એ આપણા સેવિંગ એકાઉન્ટમાં જમા થયા રાખશે. તો યોજનાનો લાભ કોણ લઈ શકે છે કે સાઠ વર્ષથી વધુના કોઈ પણ વ્યક્તિ.
જો અર્લી રિટાયરમેન્ટ લે છે ગવર્મેન્ટ એમ્પ્લોય, તો એ પંચાવન વર્ષ પછી રિટાયરમેન્ટ લે તો એક મહિનાની અંદર ખાતું ખોલાવી શકે છે. ડિફેન્સના એમ્પ્લોય છે કોઈ, આર્મીના હોય, તો એ પચાસ વર્ષ પછી રિટાયરમેન્ટ લે તો એક મહિનાની અંદર આ એકાઉન્ટ ખોલાવી શકે છે. આગળ જણાવ્યા પ્રમાણે જો અહીંયા ડિપોઝિટ કેટલું કરી શકીએ તો કે એક હજાર મિનિમમ છે અને મેક્સિમમ ત્રીસ લાખ સુધી આપણે કરી શકીએ છીએ. હવે ઇન્ટરેસ્ટનું કઈ રીતના આવશે? તો દાખલા તરીકે અત્યારે મેં ઇન્વેસ્ટ કર્યા હોય કોઈ પણ પૈસા, તો એકત્રીસ માર્ચે ફર્સ્ટ જે એનું ઇન્ટરેસ્ટ છે એ આપણા સેવિંગ એકાઉન્ટમાં જમા થાય, જેટલું ઇન્ટરેસ્ટ મળ્યું હોય. નેક્સ્ટ આપણને ત્રીસ જૂને મળે, એનું નેક્સ્ટ આપણને ત્રીસ સપ્ટેમ્બરે અને એકત્રીસ ડિસેમ્બરે, આવી રીતના વર્ષમાં ચાર વખત ઇન્ટરેસ્ટ આપણા સેવિંગ એકાઉન્ટમાં જમા થયા રાખે. એ મિત્રો ઓટોમેટિક ઈસીએસ મારફતે આવ્યા રાખે. બીજું કે ઇન્ટરેસ્ટ ટોટલ જે ઇન્ટરેસ્ટ આપણે દર ત્રણ મહિને આવે છે એ જો પચાસ હજારથી વધારે થશે ઇન્ટરેસ્ટ તો એની ઉપર ટીડીએસ કાપવામાં આવશે. તો મિત્રો ટીડીએસ પણ તમે રિટર્ન ફાઇલ કરીને લઈ શકો છો પાછું. હવે પ્રી મેચ્યોર ક્લોઝ એટલે શું કે પાંચ વર્ષ માટે આપણે એકાઉન્ટ ખોલે છે અને વહેલા આપણે બંધ કરાવી દેવું છે. દાખલા તરીકે મેં અત્યારે એકાઉન્ટ ખોલાવ્યું હોય અને એક વર્ષની આફ્ટર એક વર્ષ પછી મારે બંધ કરાવવાનું થયું ને પૈસા પાછા ઉપાડી લેવાના થયા, તો એને કહેવાય પ્રી મેચ્યોર ક્લોઝર. તો એ પણ અહીં માહિતી આપેલી છે કે એક વર્ષથી લઈને બે વર્ષ સુધીમાં જો બંધ કરાવીએ તો મૂળગી રકમમાંથી દોઢ ટકા માઇનસ થાય અને બે વર્ષથી લઈને પાંચ વર્ષની અંદર આપણે બંધ કરાવીએ તો મૂળ રકમમાંથી એક ટકો ડિડક્ટ થઈને આપણને રિટર્ન મળે. એવી જ રીતના મિત્રો જો account closure of non maturity પાંચ વર્ષ માટેનું ટોટલ એકાઉન્ટ છે, આ પાંચ વર્ષ માટે ખુલશે અને મિત્રો એને આપણે એક્સટેન્શન કરી શકીએ છીએ. દાખલા તરીકે પાંચ વર્ષ પૂરા થયા અને એક ફોર્મ ભરીને પાછું એક દઈ દઈએ એટલે ત્રણ વર્ષ લંબાવી પણ શકાય છે. તો હવે હું તમને જણાવીશ કે આપણે યોજનાનું કેલ્ક્યુલેશન કઈ રીતના કરશું, તો આપણે કેટલા મેકીને કેટલા રૂપિયા આપણને રિટર્ન મળે છે. તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જો હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ અવશ્ય કરી જ લેજો. તો મિત્રો સિનિયર સિટીઝન યોજનાનું આપણે કેલ્ક્યુલેશન કરશું તો જો અહીંયા એન્ટર ફિક્સ ડિપોઝિટ લખ્યું છે ત્યાં આપણે કોઈ પણ રકમ એન્ટર કરી દેવાની છે. દાખલા તરીકે પાંચ લાખ રૂપિયા મેકો હોય તો પાંચ લાખ લખી અને કેલ્ક્યુલેટ પર ક્લિક કરશું એટલે જો નીચે તમને આવી રીતનું જોવા મળશે. એટલે કે ક્વાર્ટરલી પેએબલ દર ત્રણ મહિને દસ હજાર બસો ને ઓગણપચાસ રૂપિયા સેવિંગ એકાઉન્ટમાં જમા થયા રાખશે. એટલે કે મંથલી ગણીએ તો ચોત્રીસોથી પાંત્રીસો જેવી રકમ થાય. નેક્સ્ટ મિત્રો જો આપણે એક લાખ રૂપિયા જમા કરાવવું હોય, દાખલા તરીકે એક લાખની રકમ સિનિયર સિટીઝન યોજનામાં મેકે છે તો તેને કેટલું વ્યાજ મળવાપાત્ર થશે? તો દર ત્રણ મહિને એના સેવિંગ એકાઉન્ટમાં બે હજાર ને પચાસ રૂપિયા પોસ્ટ ઓફિસ તરફથી આપવામાં આવશે, એટલે એનું વ્યાજ એટલું આપવામાં આવશે. દાખલા તરીકે દસ લાખની રકમ હવે આપણે મૂકવી હોય તો એ વ્યક્તિને દસ લાખ રૂપિયા મેકવા હોય તો એનું વીસ હજાર ચારસો ને નવ્વાણું રૂપિયા દર ત્રણ મહિને એના સેવિંગ એકાઉન્ટમાં મળવાપાત્ર થશે.
મેક્સિમમ મિત્રો આપણે આમાં ત્રીસ લાખ સુધી મેકી શકીએ છીએ. તો તમે કોઈ પણ રકમ આમાં એન્ટર કરી શકો છો. એક હજારના ગુણાંકમાં ગમે એટલી રકમ ત્રીસ લાખ સુધી મેકી શકો છો. દાખલા તરીકે પંદર લાખ રૂપિયા આપણે મેકીએ છીએ તો ત્રીસ હજાર સાતસો ને ઓગણપચાસ રૂપિયા દર ત્રણ મહિને એકાઉન્ટમાં જમા થાય સાદા સેવિંગ એકાઉન્ટમાં. એટલે મંથલી ગણીએ તો દસ હજાર જેવી રકમ આપણને મળે. એવી જ રીતના મેક્સિમમ હું તમને જણાવું કે ત્રીસ લાખની રકમ કોઈ વ્યક્તિ મેકે છે તો એને એકસઠ હજાર ચારસો ને નવ્વાણું રૂપિયા એના સેવિંગ એકાઉન્ટમાં દર ત્રણ મહિને ટીડીએસ કપાઈ અને મિત્રો પંચાવન હજાર ત્રણસો પચાસ રૂપિયા જમા થાય. આ ટીડીએસ છે તમે રિટર્ન ફાઇલ કરશો વાર્ષિક એટલે તમને પાછું મળી જશે. જો તમારી ઇન્કમ ઇન્કમ ટેક્સમાં નહીં આવતી હોય તો ટીડીએસ આપણને રિટર્ન મળવાપાત્ર થાય. તો મિત્રો, હવે સિનિયર સિટીઝન એકાઉન્ટ ખોલવા માટે આપણે શું પ્રોસેસ કરવાની છે? તો નજીકની કોઈ પણ પોસ્ટ ઓફિસમાં જવાનું છે, આધાર કાર્ડ, Pan Card અને બે પાસપોર્ટ સાઇઝના ફોટા લઈ અને પોસ્ટ ઓફિસનું એક કોમન ફોર્મ આવે છે, એક કેવાયસી ફોર્મ આવે છે અને એક એકાઉન્ટ ખોલવા માટેનું ફોર્મ આવે છે. આ બે ફોર્મ ભરી અને સાથે ડોક્યુમેન્ટ જોડીને પોસ્ટ ઓફિસે આપી દેવાના છે અને જેટલા રૂપિયા તમારે મેકવાના છે એનો ચેક તમારે આપવાનો થશે. તો ચેક આપી દેવાનો છે. ત્યારબાદ તમારે એક સેવિંગ એકાઉન્ટ પણ સાથે ખોલાવી લેવાનું છે જેમાં વ્યાજ તમારે જોતું હોય. જો ઓલરેડી તમારી પાસે સેવિંગ એકાઉન્ટ છે પોસ્ટ ઓફિસમાં તો તમારે એનો નંબર આપી દેવાનો છે. જો નથી તો તમારે એક સાથે એક સાદું સેવિંગ એકાઉન્ટ ખોલવાનું થશે. એમાં દર ત્રણ મહિને એકાઉન્ટમાં પૈસા જમા થયા રાખશે. તો મિત્રો, આવી રીતના આપણે સિનિયર સિટીઝન સેવિંગ સ્કીમનો લાભ લઈ શકીએ છીએ. તમે તમારી જાતે જ કેલ્ક્યુલેશન કરી શકો છો. તો આ વીડિયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જણાવો. હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો સબસ્ક્રાઈબ કરી લો. Thank you for watching.